નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. માસૂમ દીકરીઓ પર કુદ્રષ્ટિ કરનારા નરાધમો સાવધાન થઈ જજો. મહીસાગરની લુણાવાડા કોર્ટે સમાજમાં દાખલારૂપ અને ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો છે. સગીરાનું અપહરણ અને દુષ્કર્મ કરનાર આરોપીને કોર્ટે બતાવી દીધું છે જેલનું તળિયું. વાત છે મહીસાગર જિલ્લાના સંતરામપુર પંથકની, જ્યાં એક ગામના આરોપી સુરેશભાઈ ઉર્ફે દિલીપભાઈ બામણિયાએ વર્ષ બે હજાર ચોવીસમાં ચૌદ વર્ષની માસૂમ સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી તેનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેની સાથે આચર્યું હતું દુષ્કર્મ. આ કેસ લુણાવાડાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી રહ્યો હતો, જ્યાં સરકારી વકીલ ચેતનાબેન જોશીએ આરોપી વિરુદ્ધ સજ્જડ પુરાવાઓ અને ધારદાર દલીલો રજૂ કરી હતી, જેને કોર્ટે ગ્રાહ્ય રાખી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સ્પેશિયલ પોક્સો જજ સાહેબ એમ એમ પરમારે આરોપી સુરેશ બામણિયાને કસૂરવાર ઠેરવ્યો છે. કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે. એટલું જ નહીં, કોર્ટે એક સંવેદનશીલ નિર્ણય લેતા ભોગ બનનારના દીકરીના પુનર્વસન માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને રૂપિયા બે લાખનું વળતર ચૂકવવાનો પણ મહત્વનો આદેશ કર્યો છે. આ ચુકાદો એવા તમામ લોકો માટે લાલબત્તી સમાન છે જે કાયદાને મજાક સમજે છે. વીસ વર્ષની સજાનો આ હુકમ સમાજમાં એક કડક સંદેશ પહોંચાડશે કે માસૂમ દીકરીઓ પર અત્યાચાર કરનારને કાયદો ક્યારેય માફ નહીં કરે. નમસ્કાર.